Praise the Lord. Good morning. સવારની સલામ. ગણના 24, 25, 26 કહે છે, યહોવા તને આશીર્વાદ આપો ને તારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો ને તને શાંતિ આપો. Hallelujah, praise the Lord. અદ્ભુત પ્રભુની કૃપા, દયા, કરુણા, તેમની ભલાઈ આજે સવારમાં પણ તમારી અને મારી સાથે છે. ઈશ્વરની ભલાઈ, ઈશ્વરની કૃપા, ઈશ્વરની કરુણા, ઈશ્વરની દયા. Hallelujah, praise the Lord. આભાર માનવાની સૌથી વધારે જરૂર એટલા માટે છે, પ્રભુની સ્તુતિ કરવાની જરૂર એટલા માટે છે, કેમ કે જે બાઇબલના ઈશ્વર અને જે એમણે આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કર્યા, જેમના વાલા પુત્ર પ્રભુ ઈસુના લોહીમાં તમે અને હું ખરીદાયા, જે આલ્ફા અને ઓમેગા છે, જેમની પહેલા જેમના પછી કોઈ ઈશ્વર નથી, જેમને મૃત્યુ પણ પોતાના બંધનમાં રાખી ન શક્યું. હાલેલુયા. અને એ પ્રભુ જે તમને ને મને લેવાના માટે આવનાર છે, તેમની સ્તુતિ કરવાના માટે આ સુંદર તક પળો તમને અને મને મળી છે. Hallelujah, praise the Lord.
પ્રભુ તમને અને મને પુષ્કળ પ્રેમ કરે છે. હાલેલુયા. એની સાબિતી આજે સવારમાં આપણે બધા જ જીવતાઓની ભૂમિ પર છે. આપણને જીવતાઓની ભૂમિ પર ઘડવામાં આવ્યા છે. હાલેલુયા. તેમણે કોઈ પક્ષપાત કર્યો નથી. ગઈકાલના કોઈ આપણા કામોને તેમણે ધ્યાનમાં લીધા નથી, પણ તેમની ભલાઈ, દયા આપણા પર રાખીને આપણને એક સુંદર તક આપી છે. અને તકનું મૂલ્ય તમે એનું જાણીએ છે. ઘણા બધા લોકો પાસે આ તક નથી. ચોક્કસ જુદા જુદા કારણો છે, પણ તમારી અને મારી પાસે આ તક છે. આપણા જીવનમાં સૌથી મોટો અને પહેલો ચમત્કાર આજના દિવસમાં થયો છે અને ચમત્કાર કરવાની પણ જાણે આપણા ઈશ્વરે આપણા જીવનમાં શરૂઆત કરી છે કે આપણે આપણા બિછાના પરથી તંદુરસ્ત, જીવતા જાગતા, સાજા, ભલા, તંદુરસ્ત ઉઠ્યા છે. અને આગળ પણ ઈશ્વરને માટે, ઈશ્વરની પાસે તમારા અને મારા માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. અને ઈશ્વરને માટે તેમની સ્તુતિ કરવાના માટે તમને અને મને આ તક સાંપડી છે, આપવામાં આવી છે. અને તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. કોઈ એવી બાબતો તમારી આસપાસ તમને તકલીફ આપી શકશે નહીં. ભલે યોજનાઓ બનતી, પણ એ સાકાર થશે નહીં. ફક્ત ઈશ્વરની યોજનાઓ કાયમ રહેશે. ચોક્કસ તમે એનું જાણીએ છીએ, ઘણી બધી એવી બાબતો રોજ તમારી ને મારી વિરુદ્ધ બનતી હોય છે, પણ દિવસના અંતે એ બધું નિષ્ફળ થઈ ગયું હોય છે. કેમ કે ઈશ્વરનું આયોજન કાયમ રહે છે અને ઈશ્વરની સામે કોઈ પડી શકતું નથી અને તેમની યોજનાઓને કોઈ ઉથલાવી શકતું નથી. Hallelujah, praise the lord. પ્રભુનું વચન કે છે, તારી બાજુ 1000 અને તારે જમણે હાથે 10,000 માણસો પડશે, પણ તે તારી પાસે આવશે નહીં. હાલેલુયા. તમારી પાસે આવશે નહીં. જે ઈશ્વર છે, જે પ્રભુ છે, જે પરમેશ્વર છે. હાલેલુયા.
આ માસમાં તમારી અને મારી પાસે પ્રભુનું વચન આ પ્રમાણે છે: જો, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ના શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. યશાયા 59:1. Praise the Lord, hallelujah. સવારમાં પ્રભુનું ભજન કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. વાલા મિત્રો, પ્રભુને શોધી લઈશું આજે સવારમાં. પ્રભુનું ભજન કરીને તેમની પાછળ ચાલીશું, તેમની આજ્ઞાઓ માનીશું, તેઓ જે કહે છે તે કરીશું, તો હું સમજુ છું માગવાની પણ જરૂર નહીં પડે, કેમ કે પ્રભુ જાણે છે જ્યારે તમે અને હું અત્યારે તેમની આગળ નમેલા છે. હાલેલુયા. જ્યારે તમે અને હું તેમની આગળ નમેલા છે, He knows તમારી કઈ જરૂરિયાત છે અને મારી કઈ જરૂરિયાત છે. પ્રભુ એમના ભક્તોની ઈચ્છા પૂરી કરે છે. પ્રભુ તેમના ભક્તોનું સાંભળે છે. આપણા ઈશ્વર, આપણા પ્રભુ એવા ઈશ્વર છે જે કદી તમને અને મને મૂકી દેતા નથી. તમારી અને મારી પાસે ઈશ્વર છે જે તમને અને મને કદી છોડી દેતા નથી. Hallelujah, praise the Lord. તમારી અને મારી સાથે ઈશ્વર છે જે કદી નિંદ્રાવાસ થતા નથી અને ઊંઘતા નથી. પણ શું કે છે? રાત અજવાળરૂપ થશે, દાડે સૂર્ય કે રાત્રે ચંદ્ર તને ઉપદ્રવ કરશે નહીં. Hallelujah, praise the Lord.
અને એવા પ્રભુના બાળકો તરીકે સવારમાં તેમની આગળ નમ્યા છે, તો બીવાની, ગભરાવાની જરૂર નથી. બસ તેમની આરાધના કરીએ, તેમની સ્તુતિ કરીએ, તેમના મહિમાની સંકલ્પ પ્રમાણે તે તમારું અને મારું પૂરું પાડશે. હાલેલુયા. કોઈ વાનાની અછત નહીં રહે. કશાની ચિંતા ના કરો કહેવામાં આવ્યું છે નહીં, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સાથે તમારી અરજો ઈશ્વરને જણાવો. ખ્રિસ્ત ઈસુમાં જે પ્રભુ, જે પિતા આપણી અરજો ગરજો પૂરી કરનાર છે, આગળ હવે આપણી સંભાળ લેશે અને કાળજી લેશે. હાલેલુયા. આવો આપણે બધા તેમના હાથમાં સોંપાઈએ અને જુઓ તેઓ કેવો અદ્ભુત રીતે, અજાયબ રીતે, અદ્રશ્ય રીતે આખો દિવસ તમારી અને મારી કેવી સુંદર રીતે સાર સંભાળે છે, રક્ષણ કરે છે અને આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપે છે. Praise the Lord, hallelujah. પ્રાર્થનામાં જઈએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, એક વિશ્વાસ સાથે અમે બધા જ તમારા ચરણોમાં નમી જઈએ છીએ, અમારી જાતોને તમારા હાથમાં સોંપી દઈએ છીએ કે પ્રભુ, આગળના સમયમાં તમે અમારી સંભાળ રાખો, કાળજી રાખો. અને પ્રભુ, જેવું તમે ઈચ્છો છો કે અમે આ પ્રમાણે આજનો દિવસ પસાર કરીએ, એવી રીતના પ્રભુ આ દિવસ પસાર કરવાના માટે પ્રભુ તમે તમારી મોટી દયા, કૃપા અને કરુણા રાખો. હા પ્રભુ, તમે અમારી સંભાળ રાખો, તમે અમારી કાળજી રાખો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
પ્રભુ, અનાની સંગતમાં પ્રાર્થનામાં જેઓ નમ્યા છે અને જેમણે વિશ્વાસ કર્યો છે કે હા, ખચિત પ્રભુ અમારા માટે ભલાઈના કામો કરશે, પ્રભુ, એ સર્વના જીવનમાં હમણાં જ અત્યારે તમે તેમના વિશ્વાસ પ્રમાણે દરેક કાર્ય થવા દેજો. તેમની ચિંતાઓ દૂર કરજો. કોઈ પ્રભુ આજે ઉદાસ ના રહે. હા પ્રભુ, તમારી પવિત્ર હાજરીમાંથી પ્રભુ અમે પુકાર કરીએ છીએ કે કોઈ ઉદાસ ના રહે પ્રભુ. અને દરેક તમારા બાળકો જેઓ પિતા તમારા વહાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે, તેમની વિરુદ્ધમાં કંઈ પણ અંધકારની સત્તાનું જોર ચાલે નહીં. તેમની વિરુદ્ધની સર્વ પ્રકારની દુષ્ટ યોજનાઓ પ્રભુ ઈસુના નામમાં નાશ પામે. તમારા બાળકો દ્વારા પ્રભુ, તેમના જીવન દ્વારા પ્રભુ, તમે આપેલા દાનો તાલંતો દ્વારા તેઓ તમારો મહિમા પ્રગટ કરે અને હજારો લાખો કરોડો લોકોને આજે પ્રભુ તેઓ તમારું નામ આપી શકે એવું થવા દો. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ અમારી સેવાઓ દ્વારા પ્રભુ આજે હજારો હજારો ને લાખો લોકો સુધી તમારું નામ પહોંચે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ. હા પ્રભુ, જેમ આકાશમાં, જેમ સ્વર્ગમાં, તેમ પૃથ્વી પર તમારી જ ઈચ્છા પૂરી થાવ અને તમારું જ રાજ્ય વહેલું આવો પ્રભુ. ખાસ પ્રભુ, જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે, તેમની સાથે રહો. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. પ્રભુ, માંદાઓ હવે માંદા ના રહે. જે પણ રોગ તેમના શરીરમાં હમણાં અત્યારે માલુમ પડ્યો હોય, ડૉક્ટર દ્વારા નિદાન થયો હોય અથવા તેમના શરીરમાં જો અત્યારે તે માલુમ હોય, તેઓના શરીરમાં જો અત્યારે તે રાજ કરતો હોય, તો અમે પ્રભુ ઈસુના નામમાં એને કાઢી નાખીએ છીએ અને તમારા નામમાં વિશ્વાસથી આજ્ઞા કરે છે, જઈને સમુદ્રના ઊંડાણમાં પડ. લકવામાંથી પણ દોડતા થાય, સાજા થાય, કેન્સરમાંથી તંદુરસ્ત થાય, અનંતકાળની સત્તાઓ, મેલી વિદ્યા, કાળા જાદુ બધું બળીને ભસ્મ થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દેવાઓમાંથી બહાર કાઢો તમારા બાળકોને, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો, મકાનનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના સઘળા રસ્તા ખુલ્લા કરો, તેમની વિરુદ્ધના તમામ કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલીજ કરો પ્રભુ, જુદી જુદી પરીક્ષાઓ પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, નાના મોટા લડાઈ ઝઘડા, મિલકતના કે પ્રભુ બાળકોના, કૌટુંબિક કે આત્મિક કે લગ્ન જીવનના બધા જ લડાઈ ઝઘડા દૂર કરી દો, શાંત કરી દો. મકાન આપો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લો. અમારી પણ બે બાબતો પ્રભુ તમે આજે પરિપૂર્ણ કરો પ્રભુ પિતા. હા, તમારા બાળકોને શીર બનાવો પ્રભુ પિતા, ઉછીનું આપનાર બનાવો, નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો અને દરેકના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રાજ કરે એવું થવા દો. હા, આશીર્વાદના ઝરાઓ ફૂટી નીકળે એવું થવા દો પ્રભુ. આગળના સમયમાં તમારી પોતાની પવિત્ર હાજરી અમારી સાથે રાખો, અમારી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. અને પ્રભુ, સાંજના સમયે ફરી આભાર મને તેની લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.